Radhe Radhe મિત્રો. બેનો આ બાજુ. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. જોઈ શકો આજના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો, ઘણું બધું ટ્રાફિક ઓછું થઈ ગયું છે આજે અને ધીમે ધીમે છે મંડપને એવું અને શણગાર વિખાવા માંડ્યો છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના, પછી અહીંથી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન નજીકથી કરાવીએ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. અને બીજું કે જે મિત્રો નવા હોય એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવાર અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, નજીકથી દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો. આ છે ગાંધી મંદિર, સામે બાપાનો ધૂણો છે અને બાપાનું મંદિર પણ છે. તો આજના લાઈવ દર્શન, ટ્રાફિક જોઈ શકો મિત્રો. દર્શન કરવામાં ઘણું ટ્રાફિક છે, એટલું બધું ટ્રાફિક જોવા નથી મળતું મિત્રો. રોજ કરતાં જેટલું ટ્રાફિક હોય એના કરતાં ઓછું ટ્રાફિક છે. તો આજના લાઈવ દર્શન, તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું અને પછી ધ્યાન મંદિરે જઈશું. તો લાઈવમાં બન્યા રહેજો. સમાધિ મંદિરે જઈને સમાધિ મંદિરના દર્શન કરાવી. તો સમાધિ મંદિર આવી ગયા છે મહેશભાઈ, બાપા સીતારામભાઈ. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો મજાના. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
પરમાર મહેશભાઈ, બાપા સીતારામ, ગુડ મોર્નિંગ. ચાલો મિત્રો, આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. સામે ધ્યાન મંદિર છે, તો ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહીજો, ધ્યાન મંદિર જઈને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આ બાજુ પણ જોઈ શકો કે મંદિર છે, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આમ બગીચો પણ જોઈ શકો છો, સુંદર મજાનો લાગી રહ્યો છે. ધીરેશભાઈ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન દિવ્યા બારૈયા, બાપા સીતારામ. ચાલો વડની બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. વડમાં મિત્રો ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, અહીંથી ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આજના સુંદર મજાના લાઈવ દર્શન. અહીંથી મંદિર પણ જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ફરી બધા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આહિર શિવાની, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન, નજીકથી દર્શન કરાવીએ ગાંધી મંદિરના.
ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. સામે બાપાનો ધોણો પણ છે. ચાલો તો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આ રમવા આવ્યા. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અત્યારે મંદિરની સામે આવી ગયા છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાને તમને સવારે લાઈવ દર્શન અને સાંજે સંધ્યા આરતી લાઈવ થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજનું આટલું સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe મિત્રો.